Hello everyone, welcome to my channel Amazing Aradhana. તમારું પેશન શું છે? તમારા જીવનનું સાચું લક્ષ્ય શું છે? ઘણા લોકો જીવન જીવતા હોય છે પણ એ જીવતા રહે છે મસ્ત મજા, પરંતુ એ શા માટે આ જીવનમાં આવ્યા છે, ભગવાન શા માટે એમને મોકલ્યા છે, એમને ખબર જ નથી હોતી. બસ દરરોજનું રૂટીન કામ કર્યા કરે અને મજા કર્યા કરે, પરંતુ સાચે એમને જીવનમાં શું કરવું છે એ જ એમને ખબર હોતી નથી. તો આજે આપણે વાત કરવાના છીએ કે કેવી રીતે શોધશો તમારું પેશન, તમારું લક્ષ્ય. હવે આપણે આજે વાત કરવાના છીએ કે કેવી રીતે શોધવું પેશનને, તમારા પેશનને, તમારા લક્ષ્યને. તો પહેલા તો એ સમજવું જરૂરી છે કે પેશન છે એ શા માટે જરૂરી છે. જ્યારે તમને કોઈ કામ કરવાની અંદરથી જ ઉર્જા મળે ને, ત્યારે એને તમારું પેશન કહેવાય છે. કે એ કામ કરવાથી છે ને તમને શક્તિ મળે, એ કામ કરવું તમને ખૂબ જ ગમે, એ કામ કરવાથી તમને આનંદ મળે, તમને ખુશી મળે, એ જ તમારું પેશન છે. અને પેશન છે ને એ તમને તમારા લક્ષ્ય સુધી પહોંચાડે છે અથવા તો તમને રસ્તો બતાવે છે તમારું પેશન. જે વ્યક્તિને ખબર છે કે એને કયો રસ્તો પકડ્યો છે કે કયા રસ્તે જવું છે, તો એ ક્યારે છે ને ભટકતો નથી. માણસને અંદર છે ને, જો માણસને ઉઠવું હોય ને તો એને એલાર્મ નહીં પણ પેશન જગાડે છે. કેવી રીતે? તો કે તમારે એ કામ કરવું છે જ, તમને ખુશી આપે છે, તો તમને એલાર્મની જરૂર નહીં પડે, તમે ઓટોમેટિક એના માટે છે ને એ ઉઠી જશો, જાગશો કે મારે આ કરવાનું છે, મારે આ કરવું છે. બરાબર છે? એક એક્ઝામ્પલ આપું કે જ્યારે તમને કોઈ કામ કરવાથી ખૂબ ખુશી મળતી હોય ને, એ કામની ચમક છે ને એ તમારા આંખોમાં દેખાતી હોય છે. બરાબર છે? અને એ લક્ષ્ય સુધી પહોંચવા માટેની ચમક હોય છે. એટલે પેશન છે ને એ રસ્તો બતાવે છે. અને જો તમને એ પેશન પાછળ તમે આમ એમ કહી શકાય કે ગાંડા હોય કે મારે આ કરવું જ છે, તો પછી એલાર્મની શું જરૂર પડે? તમે ઓટોમેટિક એમાં આગળ છે એ દોડી પડો છો. તમે પોતે પણ ટ્રાય કરજો કે તમે 3 દિવસ એલાર્મ લગાવીને ઉઠજો, પછી ઓટોમેટિક તમે એલાર્મ નહીં લગાવો ને તોય તમે એ 6 વાગશે ને એટલે તમે કે 5 વાગશે, તમારી ઓટોમેટિક આંખ ઉઘડી જ જશે. જો તમારે ઉઠવું હોય તો, જો તમારે કરવું હોય તો. એટલે જ્યારે એક પ્રકારનું પેશન આવી જાય છે ને તમારા જીવનમાં, એક જુનૂન, ત્યારે તમને કોઈ જ રોકી શકતું નથી. હવે મેં આ પેશનની તો વાત કરી, પરંતુ હવે સવાલ એ આવે કે હવે પેશન શોધવા માટે કેવી રીતે ખબર પડે કે મારી અંદર શું પેશન છે, મારે શું કરવું છે?
તો એના માટે છે ને 5 સવાલો છે ને એ પોતાની જાતને પૂછવાના છે. એમાં સૌથી પહેલો સવાલ છે કે તમે પોતાની જાતને પૂછો કે તમને કયું કામ કરવું ખૂબ જ ગમે છે, કે જેના માટે પૈસા ન મળે ને તો પણ હું કરું. નંબર 1. નંબર 2 છે કે એવા કયા કામો છે કે જે તમને એમ કહી શકાય કે ખુશી તો આપે છે અને સાથે સાથે તમારી અંદર એવું કયું ટેલેન્ટ રહેલું છે, બરાબર છે, કે જે બીજાને નથી એટલું પણ તમને એ સરળ બનાવે છે, એવું તમારી અંદર કયું ટેલેન્ટ છે તમારી અંદર, એ નંબર 2. નંબર 3 છે કે એવી પણ અમુક જગ્યા હોય કે જ્યાં તમે ખૂબ જ ખુશ થઈ ગયા હોય, તમને એ અનુભવ, એ જગ્યાનો અનુભવ છે એ કઈ જગ્યાએ થયો છે કે જે તમને ખુશ કરી દે, એટમોસ્ફિયર એવું કયું છે કે જ્યાં તમને ખુશી મળે, એ સવાલ છે પોતાની જાતને પૂછો. નંબર 3 છે. નંબર 4 છે કે એવી કઈ વસ્તુ છે કે કયું ક્ષેત્ર છે કે જેના વિશે વાતો કરતા કરતા તમને સમય ક્યાં પસાર થઈ જાય ને એ તમને ખબર જ નથી પડતી. તમને એ ટોપિક ઉપર વાતો કરવી ખૂબ જ ગમે છે, તમને એના રિલેટેડ કોઈ વાત કરતું હોય તો તમને તરત જ એમ થાય છે કે ચલો હું પણ ત્યાં જાઉં અને એના વિશે જાણકારી મેળવું કે કઈ વાત કહું. એ સવાલ પોતાને પૂછો, નંબર 4. અને લાસ્ટ નંબર 5 છે કે તમને અંદરથી છે ને એમ થવું જોઈએ કે મારે જે સમસ્યાઓ છે એના સમાધાન માટે તમે આતુર હોવા જોઈએ અને સાથે સાથે દુનિયામાં શું બદલાવ લાવવો છે એ પણ તમને ખબર હોવી જોઈએ કે મારે આ કરવું છે જ. અને એક ટીપ છે કે તમને બાળપણમાં શું કરવું ગમતું હતું એનો પણ વિચાર કરો. આ બધા સવાલોના જવાબ છે ને તમે એક નોટમાં લખો. હવે આ બધા સવાલોનો જવાબ છે એ તમે નોટમાં લખવાની જરૂર છે. હવે મેં કહ્યું એમ કે તમે તમારા જાતને 5 સવાલો પૂછી લીધા, એનો જવાબ તમે લખી લીધો. હવે ટ્રાય કરો. એક્સપ્લોરેશન પણ બહુ જ જરૂરી છે. પેશન તમને ખુદને પ્રશ્નો પૂછ્યા અને શોધાય છે, બરોબર છે, પેશન શોધી લીધું, પણ પછી એની ઉપર નવો અનુભવ કરી અને આગળ વધવાની જરૂર છે. નવું શીખો, નવું ટ્રાય કરો, બરાબર છે. તમને જે પેશન તમને જવાબ મળી ગયો છે તો એના રિલેટેડ તમે જાણકારી મેળવો, એક્સપ્લોર કરો, વાંચો, વર્કશોપ જોઈન કરો, લોકોને મળો. અને હવે તો આપણી ઘરે બેઠા આપણને અંદર જે ટેલેન્ટ છે, આપણને જે શોખ છે, આપણું જે પેશન છે, એના રિલેટેડ કોઈ પણ જાણકારી મેળવવી હોય તો એ આપણને તરત જ મળી જાય છે. આપણી પાસે એવા સરસ સરસ પ્લેટફોર્મ અવેલેબલ છે, યુટ્યુબ છે, ચેટ જીપીટી છે, જેના થ્રુ તમે કોઈ પણ તમે ટોપિક છે, કોઈ પણ તમારું જે પેશન છે એ રિલેટેડ તમારે શું કરવું, શું જાણકારી હોવી જોઈએ, બેઝિક શું આવડવું જોઈએ, બધું તમને ડિટેલ્સમાં મળી રહે છે. તો એના માટે હવે તમને પેશનની ખબર પડી ગઈ છે તો એક્સપ્લોર કરો, ટ્રાય કરો, એના રિલેટેડ વાંચો, નવું નવું શીખો, નવું નવું અનુભવ કરો.
અને હા, એક ટિપ્સ જરૂર આપીશ કે સૌથી પહેલા તમારા હૃદય અને મગજ બંનેને પૂછી જુઓ, બંનેને સાથે પૂછો કે મને સાચે જ આ કરવું ગમે છે કે નહીં. કારણ કે ઘણી વખત કેવું થાય ખબર છે, આપણું હૃદય એમ કહેતું હોય કે મારે આ કરવું છે, પણ ત્યારે આપણું મગજ શું કે ખબર છે, એમાં કંઈ એટલા પૈસા નહીં મળે. ઘણી વખત આપણું મગજ એમ કહેતું હોય કે આમાંથી તો પૈસાની ઇન્કમ એ સારી મળશે, પરંતુ હૃદય છે ને આપણું થોડુંક થોડુંક એમ કહેતું હોય કે ગમે છે કે નથી ગમતું, ગમે છે કે નથી ગમતું, ચલ ને આ મગજ એમ કે હવે પેકેજ સારું મળે છે, મહિનાની ઇન્કમ સારી મળે છે, તો થોડું કરી લઈએ, પછી ધીમે ધીમે ગમવા લાગશે. આવું હૃદય અને મગજની વચ્ચે ચાલે છે. એટલે હૃદય અને મગજ બંનેને સાથે પૂછો કે મને સાચે જ આ કરવું ગમે છે કે નહીં. હવે આપણે લક્ષ્યની વાત કરીએ છીએ, પેશનની વાત કરીએ છીએ, તો આ લક્ષ્ય અને પેશન વચ્ચેનો સંબંધ શું છે એ પણ જાણવું બહુ જરૂરી છે. લક્ષ્ય છે ને એ જ્યાં જવું છે એ જગ્યા છે. લક્ષ્ય શું કે ભાઈ આ મારું લક્ષ્ય છે, પરંતુ પેશન એ જે તમને ત્યાં સુધી લઈ જાય છે. એટલે પેશન એ છે કે તમને રસ્તો બતાવે છે લક્ષ્ય સુધી પહોંચવા માટેનો. પેશન છે એ જ તમને તમારા લક્ષ્ય સુધી આગળ ધપાવશે. એટલે જો તમારી અંદર પેશન હશે ને તો તમે ચોક્કસ તમારા લક્ષ્ય સુધી પહોંચી શકશો. એટલે લક્ષ્ય તો એક ફિક્સ છે કે આ જગ્યાએ મારે જવું છે, પરંતુ પેશન એ તમને એ રસ્તે લઈ જશે. લક્ષ્ય નક્કી કરવું હોય ને તો તમારું શા માટે સ્પષ્ટ હોવું જોઈએ કે શું કામે. હવે પેશન, આપણે હું એક એક્ઝામ્પલ આપું કે તમને શેનું પેશન છે, કે ધારો કે તમને ભણાવવું બહુ ગમતું હોય, તમને સમજાવવું બહુ ગમતું હોય, તમને બોલવું, સ્પીચ આપવી બહુ ગમતી હોય, જ્ઞાન આપવું, નોલેજ આપવું બહુ ગમતું હોય, તો તમારું લક્ષ્ય શું હોય? તમારું લક્ષ્ય શું હોવું જોઈએ? તો કે ટીચિંગ લાઈન છે, તો કે એ શિક્ષક, કોચ, પ્રોફેસર, યુટ્યુબર, આ બધું બનવું હોઈ શકે. આ તમારું લક્ષ્ય છે. ખબર પડી? ધારો કે તમારું લક્ષ્ય તમે નક્કી કર્યું કે તમારે, હું મારી પોતાની જ વાત કરું, બરાબર છે, તો મને પોતાને પણ ભણાવવું, સમજાવવું, બરાબર છે, સ્પીચ આપવી મને ખુદને બહુ ગમે છે અને એટલા માટે મારું લક્ષ્ય છે એક સારા યુટ્યુબર બનવું, બરાબર છે. તો એ લક્ષ્ય શું છે મારું? યુટ્યુબર. અને અત્યારે મારું પેશન શું છે? સમજાવવું, સ્પીચ આપવી, બોલવું, કે જે બીજા લોકોને પણ ઉપયોગી થાય, બરાબર છે. તો આ મારું પેશન છે અને અત્યારે હું એ જ રસ્તે ચાલી રહી છું. આ એક એક્ઝામ્પલ આપ્યું છે. એવું તો જેને પેઇન્ટિંગ ગમતું હોય તો એને પણ અલગ હોય, એવી રીતે અલગ અલગ પેશન છે એ જ તમને તમારા લક્ષ્ય સુધી છે એ પહોંચાડે છે. આ સંબંધ છે લક્ષ્ય અને પેશન વચ્ચેનો સંબંધ, બરાબર છે.
હવે આપણે જોયું કે પેશન વિશે જાણકારી મેળવી, પછી પેશન શોધવા માટે કયા સ્ટેપ, સવાલો પૂછવા અને શું કરવું એ બધું જાણ્યું. પરંતુ લક્ષ્ય નક્કી કરવા માટે પણ ત્રણ સ્ટેપ બહુ જરૂરી છે. ત્રણ સ્ટેપ. એમાં સૌથી પહેલા નંબર 1 છે કે તમારી બધી ઈચ્છાઓ, તમારા શોખ, તમારા ટેલેન્ટને નોટબુકમાં લખો. નંબર 2 છે, હવે એને નોટબુકમાં તો લખી લીધું છે, હવે એને કયું છે જે તમને સૌથી વધુ ખુશી આપે છે અને જે સમાજને પણ લાભ આપે છે, સમાજને પણ થોડોક ફાયદો આપે છે, એ પ્રમાણે એને ક્રમબદ્ધ ગોઠવો. અને પછી સ્ટેપ 3 છે કે એની ઉપર નાનું પગલું લો, કામ કરવાનું શરૂ કરી દો, શરૂઆત કરો, કોઈને પૂછો, કંઈ જાણો, એના રિલેટેડ નોલેજ મેળવો અને પછી એના પર કામ કરવાનું ચાલુ કરી દો. ખુશી મળે છે ને ત્યાંથી જ જીવનનો અર્થ મળે છે. એટલે કે જો તમને જે કામમાં ખુશી મળતી હોય અને એ કામ જો તમે કરો ને તો તમને એક એમ થાય કે હું કંઈક કરું છું, બરાબર છે. અને અત્યારે એવું સરસ પ્લેટફોર્મ અવેલેબલ છે યુટ્યુબ. ઘણી હાઉસવાઈફ એવા છે કે જે પોતાનું ઘર સંભાળવા માંગે છે, પોતાના બાળકોને સંભાળવા માંગે છે, એટલા માટે એ બહાર જઈ શકતી નથી, તો એને યુટ્યુબ એવું પ્લેટફોર્મ પૂરું પાડે છે કે ઘરે બેઠા ખૂબ સારું એવું કમાઈ શકે છે. પોતાના ઘરને સંભાળતા સંભાળતા, પોતાના પરિવારને સંભાળતા, બાળકોને સંભાળતા સંભાળતા અત્યારે ઘણી હાઉસવાઈફ એવી છે કે જે ખૂબ સારું એવું કમાય છે આ યુટ્યુબના માધ્યમથી. એટલે પ્લેટફોર્મ અત્યારે તો ઘણા બધા અવેલેબલ છે. ફક્ત તમારે તમારા ટેલેન્ટને, તમારી ઈચ્છાને, તમારા પેશનને ઓળખવાની જરૂર છે બસ. જો તમે એક વખત એને ઓળખી ગયા ને અને પછી એના પર કામ ચાલુ કરી દીધું તો તમને તમારા લક્ષ્ય સુધી પહોંચવા કોઈ રોકી શકતું નથી. તમારું લક્ષ્ય, તમારું પેશન એ બહાર નહીં, અંદર જ છુપાયું છે. એને શોધો, એને જીવો. જીવન છે ને એ બહુ જ સુંદર છે અને એ જીવનમાં તમે જે માટે આવ્યા છો એને શોધ્યા વિના જીવવું ને એટલે અંધારામાં ચાલવા જેવું છે. માટે થોભો, વિચાર કરો અને એક નવી શરૂઆત કરો. જો પેશન માટેની આ યાત્રા તમને પણ સારી લાગી હોય તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમેઝિંગ આરાધનાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. હું આશા રાખું છું કે તમને મારો આ આજનો વીડિયો છે એ સારો લાગ્યો હશે અને જો સારો લાગ્યો હોય તો પ્લીઝ આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું નવી પ્રેરણા સાથે, નવા ટોપિક સાથે. Thank you.